સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ જાંબુઘોડા ખાતે મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત વિગતો મુજબ, સરકારી વિજ્ઞાન અને વિનયન કોલેજ ખાતે પંચમહાલ જિલ્લા કલેક્ટરની કચેરી, મામલતદાર કચેરી જાંબુઘોડા તથા કોલેજના એનએસએસ વિભાગના સંયુક્ત ઉપક્રમે મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો, જેમાં અભ્યાસ કરતા યુવા મતદારો જાગૃત થાય તે હેતુથી આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જેમાં જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીમાંથી ગુણવંતભાઈ પટેલ, જાંબુઘોડા મામલતદાર કચેરીમાંથી ચિરાગભાઈ પટેલ, કોલેજના આચાર્ય ડોક્ટર જે એચ યાજ્ઞિક, કોલેજના અધ્યાપકો તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં પ્રાસંગિક ઉદ્બોધનમાં કોલેજના આચાર્ય ડોક્ટર જે એચ યાજ્ઞિકે યુવા મતદારોને માર્ગદર્શન આપ્યું હતું. જ્યારે મતદાન કરવા જાગૃત થાય અને વધુમાં વધુ મતદાન થાય તે અંતર્ગત વિદ્યાર્થીઓને માર્ગદર્શન અપાયું હતું. આ ઉપરાંત હું મતદાન કરીશ એવા સ્લોગન અંતર્ગત સહી ઝુંબેશ પણ રાખવામાં આવી હતી, જેમાં 100 વિદ્યાર્થી મિત્રો અને અધ્યાપક કર્મચારીઓએ પોતાના હસ્તાક્ષર કરી મતદાન કરવાની સંમતિ દર્શાવી હતી. આ અંગે પ્રતિજ્ઞા પણ લેવામાં આવી હતી.